કેશોદ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન માટે પત્રિકા વિતરણ કરી જાગૃતિ લાવવા અભિયાન શરૂ કર્યું કેશોદ પોલીસ દ્વારા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના મુજબ ગત તારીખ પંદરમી જાન્યુઆરીથી ચૌદમી ફેબ્રુઆરી સુધી ટ્રાફિક નિયમન જાગૃતિ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે જેમાં કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ ભીમભાઈ ખાંભલા દ્વારા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વાહન ચાલકોને પત્રિકા આપી ટ્રાફિકના નિયમોની જાણકારી આપી આકસ્મિક ઘટના અને સલામતી માટે ટ્રાફિક નિયમન પાડવા સ્વૈચ્છિક જાગૃત બનવા અપીલ કરવામાં આવી હતી કેશોદ પોલીસ દ્વારા વાહન ચાલકોને માર્ગ માર્ગ સુરક્ષા અને સલામતી માટે માટે જાગૃત બનવા શહેર નજીક પસાર થતા મુખ્ય માર્ગો પણ વાહન ચાલકો અને કાર ચાલકોને રોકાવી ટ્રાફિક નિયમન જાળવવા સમજણ આપવામાં આવી હતી કેશોદ નજીકથી જેતપુર સોમનાથ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતો હોય છે છાસવારે આકસ્મિક ઘટનાઓ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકની ભૂલને કારણે નિર્દોષ વ્યક્તિનું ગંભીર ઈજા થવાથી મૃત્યુ થવાના બનાવો બને છે ત્યારે કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર બીપી કોળી દ્વારા જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવે છે કેશોદ શહેરમાં મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે આવનારા દિવસોમાં અલાયદો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવશે અને ટ્રાફિક નિયમનનું ભંગ કરનાર વાહન ચાલકોની ખેર નહીં રહે મેમો વાહન માલિકને રજીસ્ટ્રેશન કરવામાં આવેલ સરનામા પર મોકલી આપ આપવામાં આવશે કેશોદ પોલીસ દ્વારા એક મહિના સુધી ટ્રાફિક નિયમન જાગૃતિ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ત્યારે શહેરીજનોએ પણ આવકારીને સહકાર આપવાની ખાતરી આપી છે કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ સરાહનીય કામગીરીમાં સામાજિક સંસ્થાઓ જોડાય તો સોનામાં સુગંધ મળી શકે એમ છે હાલમાં પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીનો માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે એ અંતર્ગત જુનાગઢ પોલીસના એસપીસીની સૂચના મુજબ કેશોદ શહેર ખાતે અમો તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સબ ઇન્સ્પેક્ટર તેમજ તમામ ટેસ્ટ સ્ટાફ કારમાંથી પાંચની ઉજવણીના સંદર્ભે આજરોજ તમામ વાહન ચેકિંગના જે પોલ ઉપર આવતા જતા રાહદારીઓ જેમાં ખાસો મોટર સાયકલ ચાલકો તેમજ ફોર વ્હીલ ચાલકોને એક સમજ કરેલી છે ટ્રાફિકના નિયમોથી અવાજ કરેલા છે જેથી કરીને એ લોકો એની શું શું જોગવાઈઓ છે શું કરવું શું નહીં કરવું જેની માર્ગદર્શિકા છે એ પણ એ લોકોને બેબલેટ સ્વરૂપે આપણે આજરોજ આપવામાં આવેલી છે અને આ સમગ્ર ઝુંબેશ પૂરા એક માસ દરમિયાન ચાલુ રહેશે